પોલીસે ટીયર ગેસના સેલ છોડી સ્થિતિ પર કાબુ મેળવ્યો. પીએમ મોદી પહોંચ્યા કુવૈત. પીએમ મોદીનું એરપોર્ટ પર કરાયું ભવ્ય સ્વાગત. દ્વિપક્ષીય બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દા પર થશે ચર્ચા વિચારણા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને Yes Doctor કાર્યક્રમ સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, બદલાતા સમયની સાથે, બદલાતી જતી લાઇફસ્ટાઇલની સાથે રોગોના પ્રમાણમાં, બીમારીઓના પ્રમાણમાં પણ વધારો થતું જોવા મળી રહ્યો છે અને છેલ્લા ઘણા વર્ષોથી જો જોઈએ તો કેન્સરના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે આપણે વાત કરવાની છે head and neck cancer, oral cancer વિશે. હેડ એન્ડ નેક કેન્સરની જો વાત કરીએ તો ભારતમાં અન્ય કેન્સરની તુલનામાં હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ ત્રીસ ટકા વધુ જોવા મળે છે અને વિશ્વના અન્ય દેશોમાં ચારથી પાંચ ટકા વધુ જોવા મળે છે. પરંતુ હવે બદલાતા સમયની સાથે જેમ જેમ બીમારીઓનું પ્રમાણ વધ્યું છે તેમ તેમ મેડિકલ સાયન્સ પણ દિવસે અને દિવસે પ્રગતિ કરી રહ્યું છે અને કેન્સરના જે પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે ત્યારે એક કારણ એ પણ છે કે જે કેન્સરનું નિદાન થવું જોઈએ તે પણ હવે આધુનિક મેડિકલ સારવારના કારણે જલ્દી થતું જોવા મળી રહ્યું છે અને તેના જ
તાળવાનું કેન્સર, ટોન્સિલનું એટલે કે કાંકડાનું કેન્સર, જીભના કેન્સર અને જીભની નીચેના ભાગના કેન્સરનો સમાવેશ થાય છે. જ્યારે ગળાના કેન્સરની આપણે વાત કરીએ તો ગળામાં વિવિધ અવયવો જેમ કે થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ ગ્રંથિના કેન્સર, સલાઇવરી ગ્લેન્ડ એટલે કે લસિકા ગ્રંથિના કેન્સર અને અલગ અલગ અવયવો જેમ કે સ્વરપેટી, સ્કલ બેઝ વગેરે કેન્સરનો હેડ એન્ડ નેક કેન્સરમાં સમાવેશ થાય છે.
જી ડૉક્ટર દીપેન, આપની પાસેથી એ પણ જાણવું છે કે ઓરલ કેન્સર એ આપણા દેશમાં કેટલું કોમન જોવા મળતું હોય છે?
ભારતના કેન્સરના દર્દીઓમાં મોટાભાગના ત્રીસ ટકા દર્દીઓ ઓરલ કેન્સરના જોવા મળે છે. હેડ એન્ડ નેક કેન્સરની વાત કરીએ તો હેડ એન્ડ નેક કેન્સરના બધા જ કેન્સર દર્દીઓમાંથી લગભગ ચાલીસ ટકા કેન્સરના દર્દી ઓરલ કેન્સરના જોવા મળે છે. વિશ્વમાં જોવા મળતા ત્રણ લાખ દર વર્ષે નવા કેસીસમાંથી ભારતમાં દર વર્ષે સિત્યોતેર હજાર જેટલા નવા ઓરલના કેન્સરના દર્દીઓ નોંધાય છે, જ્યારે વર્ષે બાવન હજાર જેટલા મૃત્યુ ઓરલ કેન્સરના લીધે થતા જોવા મળે છે. ભારતમાં પુરુષોમાં સૌથી વધુ કોમન થતું કેન્સર હોય તો એ ઓરલ કેન્સર છે, જ્યારે સ્ત્રીઓમાં એ ત્રીજું મોસ્ટ કોમન કેન્સર છે. ભારતની પોપ્યુલેશનમાં દર એક લાખ વ્યક્તિએ વીસ કેન્સરના દર્દી ઓરલ કેન્સરથી પીડાય છે.
જી ડૉક્ટર દીપેન, ઓરલ કેન્સર શું છે એ વિશે આપે વાત કરી, ત્યારે ઓરલ કેન્સર થવાનું રિસ્ક કોને વધારે રહેતું હોય છે?
મુખ્યત્વે જેમ આપણે જાણીએ છીએ કે તમાકુના બંધાણીઓને ઓરલ કેન્સરનું રિસ્ક વધારે હોય છે. તમાકુના અલગ અલગ ફોર્મ જેમ કે ચાવીને ખાવાના ફોર્મ, ગુટખા છે, જરદા છે, ખૈની છે અને સ્મોકેબલ ફોર્મ એટલે કે ધૂમ્રપાનના લીધે બીડી, સિગરેટ વગેરે તમાકુથી પણ ઓરલ કેન્સર થાય છે, જે મુખ્યત્વે મેઇન કારણ છે. અને બીજા કેન્સરના કારણોમાં ઈબીવી, એપ્સ્ટેન બાર વાયરસ અને હ્યુમન પેપિલોમા વાયરસ એ ઓરલ કેન્સરના નવા કારણોમાં જોવા મળે છે. અન્ય કારણોમાં ડેન્ટલ ટ્રોમા થતો હોય, જો દર્દીને કોઈ તીક્ષ્ણ દાંત હોય, જો કોન્સ્ટન્ટ ટ્રોમા થતો હોય અને એ ના રૂઝાય એવું ચાંદુ કરે તો તે પણ ઓરલ કેન્સરનું એક કારણ બની શકે છે.
જી, આ તો વાત થઈ કે ઓરલ કેન્સર થવાના કારણો શું હોય છે, પણ જો સિમ્ટમ્સની વાત કરીએ તો ઓરલ કેન્સરના સિમ્ટમ્સ શું જોવા મળતા હોય છે?
ઓરલ કેન્સરના શરૂઆતના દર્દીઓમાં મોઢામાં લાલ અથવા સફેદ કલરના ચાંદા પડવા અને એ ચાંદુ જો ત્રણ અઠવાડિયાથી વધારે ના રૂઝાય અને લાંબા સમય સુધી રહે તો તે ઓરલ કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. બીજા ઓરલ કેન્સરના લક્ષણોમાં જો જીભનું કેન્સર હોય તો વ્યક્તિને બોલવામાં, ખોરાક ગળવામાં અથવા તો ખાવામાં તકલીફ પડવી અને બીજા લક્ષણોમાં દાંતનું ઢીલું થઈ જવું, મોઢામાં અથવા તો ગળામાં કોઈ ભાગે ના રૂઝાતું ચાંદુ હોય અથવા તો ગળામાં ગાંઠ હોય જે વ્યક્તિને બોલવામાં કે ખોરાક ગળવામાં તકલીફ કરાવતી હોય તો તે પણ ઓરલ કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. મોઢામાં કોઈ પણ કારણો વગર દુર્ગંધ આવવી અથવા તો દાંતનું અચાનક જ ઢીલા પડી જવું એ પણ ઓરલ કેન્સરનું જ એક લક્ષણ છે.
જી, અહીંયા આપણે વાત કરીએ તમાકુ વિશે, તો તમાકુ અને ઓરલ કેન્સર આ બંને વચ્ચે કેવો સંબંધ રહેલો છે અને શું સંબંધ રહેલો છે?
તમાકુ અને ઓરલ કેન્સર એ એકબીજા સાથે ઘણા જ નજીકથી જોડાયેલા છે. જેમ કે તમાકુમાં જે ઓફેન્ડિંગ એલિમેન્ટ છે તે નિકોટિન છે. નિકોટિનના લીધે જે જીનેટિક ડીએનએ લેવલે ચેન્જીસ થાય છે અને એનાથી જે મોઢાની ચામડી એટલે કે મ્યુકોઝામાં જે ફેરફાર થાય છે તેનાથી ઓરલ કેન્સરની શક્યતા સામાન્ય દર્દી કરતાં સાહીઠથી એંશી ટકા વધી જાય છે. ઓરલ કેન્સર થવા માટે આઈધર દર્દી એને ચાવીને ખાવાવાળા ફોર્મમાં લેતું હોય અથવા તો એને સ્મોક કરીને બીડી અથવા સિગરેટના ફોર્મમાં લેતું હોય તો તેનાથી ઓરલ કેન્સરનું રિસ્ક વધે છે. દર દસ વ્યક્તિએ જો મોઢાના કેન્સર થવાની શક્યતા એક કે બે હોય, જે દર્દીઓ જે વ્યક્તિઓ તમાકુ ના ખાતા હોય તો એ આંકડો તમાકુ ખાતા વ્યક્તિઓ માટે દર દસે છ થી સાતનો છે.
જી, ઓરલ કેન્સરના કેટલા અને કયા કયા સ્ટેજ હોય છે એ વિશેની માહિતી પણ અમારા દર્શક મિત્રોને આપશો.
કોઈ પણ કેન્સર હોય, આપણા શરીરમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના કેન્સર થતા હોય છે. એમાંથી કોઈ પણ કેન્સરની આપણે વાત કરીએ તો મુખ્યત્વે એમાં રફલી ચાર સ્ટેજીસ હોય છે. એ જ રીતે હેડ એન્ડ નેક કેન્સર અથવા ઓરલ કેન્સરમાં પણ ચાર અલગ અલગ સ્ટેજ હોય છે, જેમાં પહેલા બે સ્ટેજને અર્લી સ્ટેજ કહેવામાં આવે છે, જ્યારે ત્રીજું અને ચોથું સ્ટેજ જેને એડવાન્સ સ્ટેજ કહેવામાં આવે છે. પહેલા સ્ટેજની વાત કરીએ તો મોઢામાં ચાંદુ હોય એ બે સેન્ટીમીટરથી નાનું હોય, અને ચામડી કે હાડકામાં ના ગયું હોય તો તેને આપણે પહેલું સ્ટેજ કહી શકીએ છીએ. બીજા સ્ટેજમાં આ જ ચાંદુ વધીને એની સાઇઝ બેથી ચાર સેન્ટીમીટરની હોય તો એને બીજા સ્ટેજનું કેન્સર કહેવામાં આવે છે. અને જ્યારે મોઢાનું ઓરલ કેન્સર ગળાની લસિકા ગ્રંથિ એટલે કે લિમ્ફનોડમાં સ્પ્રેડ થયું હોય તો તેવા દર્દીને ત્રીજું સ્ટેજ કહેવામાં આવે છે. જ્યારે ચોથા સ્ટેજમાં જો ઓરલ કેન્સર હાડકામાં, જડબાના હાડકામાં અથવા તો ઉપરના તાળવાના હાડકામાં પ્રસરી ગયું હોય અથવા તો ગળાના લિમ્ફનોડમાં ત્રણ સેન્ટીમીટરથી મોટી ગાંઠ થયેલી હોય અથવા તો લોહીની નળીમાં અને ખોપડીના નીચેના ભાગમાં જતું હોય તો તેવા દર્દીઓને એડવાન્સ સ્ટેજ કહેવામાં આવે છે. અને ચોથા સ્ટેજના દર્દીમાં પણ ચોથામાં એ, બી અને સી અલગ અલગ સ્ટેજ જોવા મળે છે, જેમાં ચોથાના એ અને બી સ્ટેજમાં વ્યક્તિનું ઓપરેશન શક્ય હોય છે, એટલે કે હાડકું અથવા તો ચામડી ઇન્વોલ્વ થતી હોય તો એ ચોથા સ્ટેજના કેન્સરના દર્દીની સારવાર શક્ય હોય છે. જ્યારે એ જ સ્ટેજ ચોથાનું સી સ્ટેજ થઈ જાય, જેમ કે મોઢાનું કેન્સર ગળા અને મોઢાના ભાગ છોડીને લીવરમાં અથવા તો લંગમાં, ફેફસામાં ફેલાઈ ગયું હોય તો તેને ઇનક્યોરેબલ ચોથાના સી સ્ટેજનું કેન્સર કહેવામાં આવે છે.
જી ડોક્ટર જતીન, હવે આપની પાસે આવવા માંગીશું. ઓરલ કેન્સરની જો વાત કરીએ તો એમાં પ્લાસ્ટિક સર્જરી તેનો શું રોલ રહેલો છે?
જ્યારે બી ઓરલ કેન્સર ફર્સ્ટ સ્ટેજથી આગળ વધી જાય ત્યારે જે બી મોઢાની અંદરનો અમુક હિસ્સો કાઢી નાખવો પડે. એ કાઢ્યા પછી એને પ્લાસ્ટિક સર્જરી દ્વારા પાછો બનાવીએ તો જ દર્દી પોતાનું નિયમિત નોર્મલ જીવન ઓપરેશન પછી જીવી શકતો હોય છે.
જી બિલકુલ. તો આ પ્લાસ્ટિક સર્જરીનો શું રોલ રહેતો હોય છે તે આપે જણાવ્યું, પણ હવે આપની પાસેથી એ પણ જાણવું છે કે આ પ્લાસ્ટિક સર્જરી જે છે એ કેવી રીતે કરવામાં આવતી હોય છે?
પ્લાસ્ટિક સર્જરી દર્દીના કયા સ્ટેજમાં છે અને એના માટે કેટલો અંદરનો અંગ, જેમ કે જીભ છે, હોઠ છે, ગલોફું છે, જડબું છે, એ કેટલો હિસ્સો કાઢવો પડે છે એના બેઝ ઉપર પ્લાસ્ટિક સર્જરી નક્કી થતી હોય છે. તો ઘણા આગળના સ્ટેજમાં જો મોઢાની અંદરનો ભાગ થોડો કાઢવાનો હોય તો એ કેસમાં નજીકના મોઢાની નજીકના ટિશ્યુઓમાંથી લઈ અને પ્લાસ્ટિક સર્જરી થઈ શકે. જ્યારે સ્ટેજ કેન્સરનું આગળ વધી ગયેલું હોય ત્યારે થોડી એડવાન્સ પ્રકારની એટલે કે ફ્રી ફ્લેપ સર્જરી કરવાની જરૂર પડતી હોય છે.
જી, આપ એક શબ્દ અહીંયા વાપર્યો, ફ્રી ફ્લેપ સર્જરી, તો ફ્રી ફ્લેપ સર્જરી શું છે તેના વિશે વિસ્તારથી જણાવશો?
બેઝિકલી ફ્રી ફ્લેપ સર્જરી એ એક ટ્રાન્સપ્લાન્ટ પ્રકારની સર્જરી છે, જેમાં જ્યારે મોઢામાંથી સપોઝ જીભ કે ગલોફો કે કોઈ બી હિસ્સો આખો કાઢી નાખે ત્યારે એક વધારે પડતો ટિશ્યુની જરૂર પડે.
ઓકે.
એ કેસમાં શરીરના બીજા અંગમાંથી, જેમ કે હાથ છે, થાપામાંથી કે પગની અંદરથી સ્કિન, એનું ફેટ અને એને બ્લડ સપ્લાય કરતી લોહીની નસો, એ આખે આખો યુનિટ ત્યાંથી લઈ અને મોઢાની અંદર જે બી જે તે અંગ જરૂર હોય એ બનાવી અને એમને જીવતો રાખવા માટે એમની જે લોહીની નસો હોય એ બંને નસોને અહીંયા ગળાની નસો જોડે જોઈન કરવામાં આવે, જેમાં એક નસ ધમની જે કે આર્ટરી, જે સારું લોહી આખા નવા બનાવેલા અંગને લોહી પહોંચાડે, અને એક શીરા જે કે વેઇન, જે આખા હિસ્સાનું ખરાબ લોહી છે એ પાછું બોડીમાં લઈ જાય. આ રીતે આખે આખી સ્કિન અલોંગ વિથ એની લોહીની નસો આપણે મોઢાની અંદર શિફ્ટ કરીએ એને ફ્રી ફ્લેપ કહેવામાં આવે છે.
જી ડૉક્ટર દીપેન, આપની પાસે આવવા માંગીશ. કહેવાય છે કે કેન્સરના દર્દીઓને કીમોથેરાપી આપવામાં આવતી હોય છે, રેડિયેશન આપવામાં આવતા હોય છે, તો શું દરેક ઓરલ કેન્સરના દર્દીને રેડિયેશન અને કીમોથેરાપી આપવામાં આવતી હોય છે?
જે રીતે આપણે પહેલાં ચર્ચા કરી એ પ્રમાણે ઓરલ કેન્સરના મુખ્યત્વે ચાર અલગ અલગ સ્ટેજીસ હોય છે, જેમાં પહેલું સ્ટેજ, જેને સૌથી અર્લી સ્ટેજ કહેવામાં આવે છે, એમાં દર્દીને સર્જરી પછી કોઈ જ રેડિયેશન અથવા તો કીમોથેરાપીની જરૂર પડતી નથી. જ્યારે બીજા સ્ટેજની વાત કરીએ તો લગભગ એંશી ટકા દર્દીઓને કોઈ જ કીમોથેરાપી અથવા તો રેડિયોથેરાપીની જરૂર પડતી નથી. બીજા સ્ટેજના બાકીના વીસ ટકા દર્દીઓ કે જેમાં કોઈ પુઅર પ્રોગ્નોસ્ટિક ફીચર જોવા મળે, જેમ કે કેન્સર નસોમાં પ્રસરેલું જોવા મળે અથવા તો લસિકા ગ્રંથિમાં પ્રસરેલું જોવા મળે, તો બીજા સ્ટેજના એ વીસ ટકા દર્દીઓને પણ રેડિયેશન આપવાની જરૂર પડે છે. ત્રીજા સ્ટેજની વાત કરીએ આપણે તો ત્રીજા સ્ટેજમાં દરેક દર્દીને લિમ્ફનોડમાં સ્પ્રેડ હોય છે અથવા તો ચાર સેન્ટીમીટરથી મોટી ગાંઠ હોય છે, જેનાથી કેન્સર પાછું થવાની શક્યતા ઘણી વધી જાય છે. તો એ પાછું કેન્સર થવાની શક્યતા હોય એને ઘટાડવા માટે સર્જરી પછી, સર્જરીના બધા જ ટાંકા નીકળ્યા પછી ત્રણથી ચાર અઠવાડિયા પછી રેડિયેશનની જરૂર પડે છે. જે રેડિયેશન વ્યક્તિને ત્રણ અઠવાડિયા પછી ચાલુ કરીએ એ લગભગ છ અઠવાડિયા સુધી ચાલતા હોય છે, જેમાં ત્રીસ અથવા બત્રીસ શેકની જરૂર પડતી હોય છે, જે ગુજરાતીમાં આપણે શેક કહીએ, જેને રેડિયેશન થેરાપી કહેતા હોય છે. પણ ત્રીજા સ્ટેજમાં કોઈ પણ દર્દીને કીમોથેરાપીની જરૂર પડતી નથી. આપણે ચોથા સ્ટેજની વાત કરીએ તો ચોથા સ્ટેજના એ અને બીમાં ચોથાના એ સ્ટેજમાં સીધી જ સર્જરી કરી શકાય છે, અને જો ચોથા બી સ્ટેજની વાત કરીએ તો એમાં ઘણા દર્દીને સર્જરી પહેલાં કીમોથેરાપીની જરૂર પડતી હોય છે, જેનાથી ઘણી વખત સર્જરીની હદની બહાર રોગ ગયેલો હોય તો એને સર્જરીની હદમાં લાવવા માટે, એટલે કે ડિઝીઝને ડાઉન સ્ટેજ કરવા માટે આપણે કીમોથેરાપીનો ઉપયોગ કરીએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારની કીમોથેરાપી આપવામાં આવે છે. જેમ કે અમુક કીમોથેરાપી દર ચૌદ દિવસે આપવામાં આવે છે, અમુક કીમોથેરાપી એકવીસ દિવસે આપવામાં આવે છે. જો ચોથાના બી સ્ટેજમાં વ્યક્તિને બેથી ત્રણ કીમોથેરાપીના ડોઝ આપવામાં આવે છે સર્જરી પહેલાં, અને પછી વ્યક્તિનો સીટી સ્કેન અથવા તો પેટ સ્કેન ફરી કરીને એ ત્રણ કીમોથેરાપીથી કેટલો રોગ ઘટ્યો છે તેની માહિતી મેળવવામાં આવે છે. તો બેઝિકલી ડાઉન સ્ટેજ કરવા માટે કીમોથેરાપીનો ઉપયોગ ચોથા સ્ટેજમાં કરવામાં આવે છે. અને જો ચોથા સ્ટેજના દર્દીના ઓપરેશનનો રિપોર્ટ જોઈએ, એમાં રોગ કેન્સરની લસિકા ગ્રંથિ છોડીને જો બહારની નસોમાં ફેલાયેલો હોય અથવા તો ચામડી કે હાડકામાં જતો હોય અથવા તો સર્જરીના રિપોર્ટ પ્રમાણે જો દર્દીને કેન્સર પાછું થવાની શક્યતા ચાલીસથી સાહીઠ ટકાથી વધારે હોય તો એવા દર્દીઓમાં સર્જરી પછી પણ કીમોથેરાપી આપવાની જરૂર પડે છે. તો કલેક્ટિવલી આ જોતા કેન્સરના ઓરલ કેન્સરના દરેક દર્દીને કીમોથેરાપી અથવા તો રેડિયેશનની જરૂર હોતી નથી. એના અમુક સ્પેસિફિક ઇન્ડિકેશન્સ હોય છે ત્યારે જ એમને આપવાની જરૂર પડે છે.
જી ડોક્ટર દીપેન, ક્યારેક લાઈવ બાયોપ્સી કરવામાં આવતી હોય છે, તો લાઈવ બાયોપ્સી એટલે શું અને તે ક્યારે અને કેમ કરવામાં આવતી હોય છે?
લાઈવ બાયોપ્સીની વાત કરતા પહેલા આપણે એ જાણીએ કે બાયોપ્સી એટલે શું.
જી,
બાયોપ્સી એટલે કે ઓરલ કેન્સરના દર્દીનું નિદાન કરવા માટેની ટેકનિક, જેમાં નાનો ટુકડો કેન્સરની ગાંઠમાંથી નાનો એક ટુકડો લઈને તપાસ કરવામાં આવે છે અને કેન્સરને સાબિત કરવામાં આવે છે. તો એ વસ્તુને આપણે ડાયગ્નોસ્ટિક બાયોપ્સી કહીએ છીએ. એ સર્જરીની પહેલાં કરવામાં આવે છે અને સર્જરી વખતે એટલે કે ચાલુ સર્જરીમાં જે બાયોપ્સી કરવામાં આવે છે તેને લાઈવ બાયોપ્સી સામાન્ય માણસ સમજી શકે એના માટે કહીએ છીએ, જ્યારે અમારી ભાષામાં એને ફ્રોઝન સેક્શન બાયોપ્સી કહેવામાં આવે છે, જેમાં ચાલુ સર્જરીમાં વ્યક્તિનું કેન્સરનો આખો ભાગ સારા માર્જિન સાથે, એટલે કે ઓરલ કેન્સરમાં પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર માર્જિન દરેક જગ્યાએ રાખવાની જરૂર હોય છે અને રોગ એ ચાંદુ છોડીને એ પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર માર્જિનની બિયોન્ડ ક્યાંય પ્રસરેલું નથી એ જોવા માટે અમે લાઈવ બાયોપ્સી કરાવતા હોઈએ છીએ, જે ચાલુ સર્જરીમાં વીસ મિનિટથી ચાલીસ મિનિટની અંદર આપણને રિપોર્ટ મળતો હોય છે, તેથી એને લાઈવ બાયોપ્સી કહી શકાય છે. જે કેન્સર સર્જન બાયોપ્સી કરીને સ્પેસિમેન મોકલે એને ઓરિએન્ટેશન કરીને પેથોલોજીસ્ટ સાથે ચાલુ સર્જરીમાં જ વાત કરવામાં આવે છે અને એ વીસથી ચાલીસ મિનિટના સમય દરમિયાન સર્જરી હોલ્ટ પર હોય છે અને એ હોલ્ટમાં પેથોલોજીસ્ટ દરેક કેન્સરની માર્જિન્સ ચેક કરીને ફાઇનલ રિપોર્ટ સબમિટ કરે છે કે ચાલુ સર્જરીમાં જ વ્યક્તિને ખબર પડે કે આખે આખું કેન્સર નીકળી ગયું છે, તો તે કન્ફર્મેશનને આપણે ફ્રોઝન સેક્શન રિપોર્ટ કહીએ છીએ. એનું મહત્વ એટલા માટે છે કે કેન્સર ઘણીવાર છૂટી જવાનો ભય રહેતો હોય છે. કેન્સરની સર્જરીમાં કેન્સર ના છૂટે એના માટે જે સેફ માર્જિન્સ લેવાના હોય એ માર્જિન્સ કવર કર્યા બાદ ફ્રોઝન સેક્શન એ એનું કન્ફર્મેશન છે. એટલે કે દરેક ઓન્કોસર્જન એ ઓરલ કેન્સરની સર્જરીમાં ફ્રોઝન સેક્શન કરીને એ કન્ફર્મ કરતો હોય છે કે આખે આખું કેન્સર નીકળી ગયું કે હજી કાઢવાની વધારે જરૂર છે.
તો દર્શક મિત્રો, Yes Doctor કાર્યક્રમમાં આજે આપણે વાત કરી રહ્યા છે હેડ એન્ડ નેક કેન્સર વિશે. આ ચર્ચા આગળ પણ ચાલુ રહેશે. અત્યારે હાલ સમય થયો છે એક બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news.
બાપુ, બાપુ, ચલો.
હવે ગુજરાતની સાડા સાત લાખ મહિલાઓ બનશે ડ્રોન દીદી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
जरा सी हंसी, दुलार जरा सा, जरा सी अनबन, प्यार जरा सा।
શિયાળે સોરઠ ભલો પાંજો કચ્છડો બારે.
કેમ છો મિત્રો? હું છું હેલી, ફરી લઈને આવી વિકાસની હેલી. આજે હું આવી છું વર્લ્ડના બેસ્ટ ટુરિઝમ વિલેજ ધોરડોમાં. દર વર્ષે થતા આ રણોત્સવને માણવા આખી દુનિયા અહીંયા આવે છે. ખબર છે કેમ? કારણ કે વિશ્વમાં ક્યાંય ના હોય એવું અદ્ભુત છે આ સફેદ રણ. જાણે ધરતી પર ચાંદરણું પથરાયું હોય એવા દ્રશ્યો તમને અહીં જ જોવા મળે. ઉગતા સૂરજ અને ચાંદની રાતના ઐશ્વર્યમાં રણની સુંદરતા કંઈક અલગ જ નિખરીને આવે. સફેદ રણની સુંદરતા, કચ્છી સંસ્કૃતિ, ભવ્ય ટેન્ટ સિટી, દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો, લાઇટ એન્ડ સાઉન્ડ શો અને એડવેન્ચર એક્ટિવિટીઝ, આ દરેક સુવિધાઓનું સરનામું એટલે રણોત્સવ. રણોત્સવનું બીજું મોટું આકર્ષણ છે અહીંયા આયોજિત આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટોલ્સ, જ્યાં તમને જોવા મળશે મનમોહક કચ્છી કસબ. અહીંની ભાતીગળ કારીગરી જોઈને તો તમે શોપિંગ વગર રહી જ નહીં શકો. રણોત્સવની આસપાસના ટુરિસ્ટ લોકેશન જેવા કે રોડ થ્રુ હેવન, ધોળાવીરા, માતાનો મઢ, માંડવી બીચ સહિત તમે કેટ કેટલું એક્સપ્લોર કરી શકશો, જે માટે સરકાર દ્વારા અહીં ટુરિસ્ટ સર્કિટ બસ પણ શરૂ કરવામાં આવી છે. છે ને જોરદાર? તમે પણ અહીં આવીને કહેશો કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
Welcome back, Yes Doctor કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો. બ્રેક બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરી રહ્યા છે હેડ એન્ડ નેક સર્જરી વિશે. ચર્ચાને આગળ વધારીએ, ખાસ કરી અને ડોક્ટર દીપેન, આપની પાસે આવવા માંગીશું. રોબોટિક સર્જરી શું રહેતી હોય છે અને તે કઈ રીતે હેડ એન્ડ નેક કેન્સરમાં કામમાં લાગતી હોય છે?
રોબોટિક સર્જરી એટલે કે અત્યાધુનિક જે સર્જિકલ ટેકનિક અત્યારે સમગ્ર વિશ્વમાં યુઝ થઈ રહી છે, એના માટે આપણે ઓરલ કેન્સરનો રોલ જાણીએ તો ઓરલ કેન્સરના અમુક સ્પેસિફિક દર્દીઓમાં રોબોટિક સર્જરી કરી શકાય છે. જેમ કે એના માટે જરૂરી એ છે કે વ્યક્તિનું મોઢું પૂરતું ત્રણ આંગળીથી ચાર આંગળી જેટલું ખુલતું હોય એ જરૂરી છે. અને બીજું કે નેક ડિસેક્શન અને ઓરલ કેન્સરની સર્જરી, એ બે સર્જરી રોબોટિક સર્જરી વડે થઈ શકે. એના માટે સ્પેસિફિક ક્રાઇટેરિયા હોય છે, એમાં વ્યક્તિ ફિટ થતું હોય, જેમ કે મોઢાની પાછળના ભાગના કેન્સર, જીભના બેઝ ઓફ ટંગના કેન્સર અને સ્વરપેટીની ઉપરના ભાગના કેન્સર, તાળવાના કેન્સર, આ કેન્સરના દર્દીઓમાં રોબોટિક સર્જરી કરી શકાય છે. રોબોટિક સર્જરી એટલે કે માસ્ટર સ્લેવ કોન્સેપ્ટ હોય છે, જેમાં માસ્ટર is the સર્જન અને સ્લેવ is the robot, એટલે કે સર્જન પોતે જ રોબોટ પર બેસીને સર્જરી પરફોર્મ કરે છે અને એને વ્યક્તિ જોડે એટલે કે દર્દી જોડે રોબોટ સાથે એટેચ કરીને સર્જરી એક્ઝિક્યુટ કરવામાં આવે છે. તેને સ્કારલેસ સર્જરી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે મોઢાની અંદર રોબોટના આર્મ્સ એન્ટર કરીને ઓરલ કેન્સરની સર્જરી કરવામાં આવે છે, જેનાથી મોઢા પર કોઈ સ્કાર રહેતો નથી. અને એ જ સર્જરી જો રોબોટિક નેક ડિસેક્શન પણ કરવામાં આવે તો ગળામાં પણ વ્યક્તિને કોઈ સ્કાર રહેતો નથી. હેડ એન્ડ નેક કેન્સરના બીજા અમુક કેન્સર કે જેમાં રોબોટિક સર્જરીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ કેન્સરની સર્જરીનો સમાવેશ થાય છે. જેમ કે સ્કારલેસ થાઇરોઇડ સર્જરીમાં વ્યક્તિની બગલના ભાગેથી અથવા તો કાનની પાછળના ભાગેથી રોબોટિક આર્મ એન્ટર કરીને થાઇરોઇડ અથવા પેરાથાઇરોઇડ ગ્રંથિની અથવા સલાઇવરી ગ્લેન્ડની સર્જરી કરી શકાય છે.
જી, ખાસ આપની પાસેથી એ જાણવું છે કે સર્જરી બાદ મોઢેથી ખાવાનું દર્દી ક્યારે શરૂ કરી શકે છે અથવા તો બોલવાનું વ્યવસ્થિત રીતે ક્યારે શરૂ કરી શકે છે?
ઓરલ કેન્સરના દર્દીઓનો એક સામાન્ય પ્રશ્ન જે દરેક દર્દી પાસે પ્રશ્ન હોય છે એ એ હોય છે કે મોઢાના કેન્સર પછી અમે ખાઈ શકીશું, બોલી શકીશું અથવા તો આજીવન અમારે ખાધા વગર કે બોલવામાં ફેરફાર સાથે જીવવું પડશે? તો એ દર્દીઓને મારી અપીલ છે કે ગભરાવાની જરૂર નથી. ઓરલ કેન્સરની સર્જરી અને અત્યાધુનિક પ્લાસ્ટિક સર્જરીની ટેકનિકથી દરેક ઓરલ કેન્સર નો દર્દી સર્જરી પછી પહેલા જ દિવસથી પાણી ગળવાનું ચાલુ કરી શકે છે અને બોલવાનું પણ ચાલુ કરી શકે છે. અને જો જીભની કેન્સરની સર્જરી કરવામાં આવી હોય તો વ્યક્તિ ચોવીસથી બોતેર કલાકની અંદર પાછો બોલતો થઈ શકે છે, કારણ કે આપણે પ્લાસ્ટિક સર્જરી કરીને જીભનો જે ભાગ કેન્સરના લીધે નીકળી ગયો હોય તે આપણે પ્લાસ્ટિક સર્જરી કરીને જીભનો નવો ભાગ બનાવીએ છીએ, તો નવી બનાવેલી જીભથી વ્યક્તિ ચોવીસથી બોતેર કલાકમાં જ પોતે પાછું બોલવાનું ચાલુ કરી શકે છે. એટલે ઓરલ કેન્સરના દર્દીઓએ જરા પણ ગભરાવાની જરૂર નથી કે તેમનું બોલવાનું અથવા ખાવાનું ઓરલ કેન્સરની સર્જરી પછી આજીવન બંધ થઈ જશે.
જી ડૉક્ટર જતીન, ઓરલ કેન્સરમાં પ્લાસ્ટિક સર્જરી પછી રિહેબિલિટેશન માટે આપ અહીંયા શું સજેસ્ટ કરવા માંગશો?
ઓરલ કેન્સરની પ્લાસ્ટિક સર્જરી બાદ રિહેબિલિટેશન આશરે ત્રણ અઠવાડિયા સુધી ચાલતું હોય છે, જેમાં ડૉક્ટર દીપેને જણાવ્યા પ્રમાણે પહેલા દિવસથી જ પહેલા અઠવાડિયા સુધી પાણી, લીંબુ પાણી, નારિયેળ પાણી જેવા ક્લિયર લિક્વિડ્સ અલાઉડ કરવામાં આવે છે. જેવું દર્દી એક વીકની અંદર એનાથી એકસ્ટમ થઈ જાય તો એના પછી ધીરે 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 સોલિડ ફૂડ તરફ શિફ્ટ કરવામાં આવે છે. જે તે દર્દીઓને જડબાનું સર્જરી થઈ હોય અથવા જીભની સર્જરી થઈ હોય એ દર્દીઓને બોલવાની પ્રેક્ટિસ પણ પંદર દિવસ પછીથી ધીરે ધીરે ચાલુ કરવામાં આવે છે. યુઝ્યુઅલી ત્રણ અઠવાડિયાના સમય પછી દર્દી નોર્મલ ઓપરેશન પહેલાં જે રીતે બોલતું, ચાલતું, ખાતું પીતું હોય એ સ્ટેજ પર પાછું આવી જતું હોય છે.
જી ડૉક્ટર દીપેન, હેડ એન્ડ કેન્સર, હેડ એન્ડ કહી શકાય નેક કેન્સરના જે દર્દીઓ છે, એક વખત તેમનો ઈલાજ થઈ જાય છે ત્યાર પછી ફોલોઅપ પ્લાન શું રહેતા હોય છે અને ફરી એક વખત કેન્સર થવાના ચાન્સીસ કેટલા રહેતા હોય છે?
કેન્સર અને કેન્સર સિવાયના રોગમાં જે મેઇન ફરક હોય છે એ આ જ છે કે કેન્સરના દર્દીનો ફોલોઅપ પ્લાન થોડો લાંબો હોય છે બીજા બધા રોગ કરતાં. જેમ કે કેન્સરના દર્દીને કેન્સર પાછું થવાની શક્યતા પર એનો ફોલોઅપ પ્લાન આધારિત હોય છે. જે રીતે મેં આપણે ચર્ચા કરી એ પ્રમાણે કેન્સરના ચાર અલગ અલગ સ્ટેજમાં પાછા થવાની શક્યતા અલગ અલગ હોય છે. દરેક દર્દી કે જેને કેન્સરની સારવાર કરીને રોગમુક્ત કરવામાં આવ્યું હોય એને એ રીતે ગભરાવાની જરૂર નથી કે કેન્સર પાછું આવે જ છે, કારણ કે જો અર્લી સ્ટેજમાં કેન્સરનું ડિટેક્શન કરવામાં આવે અને સમયસર સારવાર કરવામાં આવે તો કેન્સર પાછા થવાની શક્યતા સ્ટેજ વનમાં પાંચ ટકાથી પણ ઓછી રહેલી હોય છે, જે શક્યતા બીજા સ્ટેજમાં વધીને પંદરથી સત્તર ટકા હોય છે, જે ત્રીજા સ્ટેજમાં પાંત્રીસથી ચાલીસ ટકા હોય છે અને ચોથા સ્ટેજમાં સાહીઠથી એંશી ટકા હોય છે. આ જ શક્યતાના આંકડાને નીચો લાવવા માટે આપણે કેન્સરની સર્જરી પછી ત્રીજા અને ચોથા દર્દીને કે જેમાં અનુક્રમે પાંત્રીસ અને સાહીઠ ટકા પાછા થવાની શક્યતા રહેલી હોય છે, તો એ દર્દીઓને રેડિયેશન અને કીમોથેરાપી આપવાથી એમની પંદરથી વીસ ટકા શક્યતા ઓછી થઈ જાય છે. હવે આપણે જો ફોલોઅપ પ્લાનની વાત કરીએ તો પહેલા સ્ટેજના ફોલો પહેલા અને બીજા સ્ટેજના એટલે કે અર્લી કેન્સરના દર્દીઓના ફોલોઅપ પ્લાનમાં કોઈ પણ રિપોર્ટ કરાવવાની જરૂર હોતી નથી. વ્યક્તિએ એના રિહેબિલિટેશન પ્રોગ્રામમાં ડૉક્ટર જતીને જણાવ્યું એ પ્રમાણે મોઢાથી ચાવવાની અને બોલવાની પ્રેક્ટિસ ચાલુ હોય ત્યારે પહેલા છ મહિનામાં દર એક મહિને પોતાના કેન્સર સર્જનને મળવાનું હોય છે. એ છ મહિનામાં કેન્સર પાછું આવવાની શક્યતા જે હોય એ પછીના છ મહિનામાં ઘટીને અડધી થઈ જાય છે, એટલે કે પછીના છ મહિનામાં વ્યક્તિએ દર બે મહિને એકવાર એમના કેન્સર સર્જનની અથવા તો ડૉક્ટરની વિઝિટ કરવાની રહે છે.
એકવાર એક વર્ષ કમ્પ્લીટ થઈ જાય પછી બીજા વર્ષમાં દર ત્રણ મહિને અથવા છ મહિને કેન્સરના સર્જન પાસે તપાસ કરાવવી જરૂરી છે. અને એકવાર કેન્સરનું દર્દી બે વર્ષ ક્રોસ કરી દે એટલે કેન્સર પાછું થવાની શક્યતા લગભગ નહિવત જેવી થઈ જતી હોય છે. તો એ પછી પહેલા અને બીજા સ્ટેજના દર્દીએ દર વર્ષે કેન્સરના સર્જનને મળવાનું હોય છે. આપણે જો ત્રીજા અને ચોથા સ્ટેજના દર્દીના ફોલોઅપની વાત કરીએ તો ચોથા સ્ટેજના દર્દીઓમાં દર વર્ષે ડૉક્ટર એક પેટ સ્કેન કરાવવાનો કહે છે, જેમાં કેન્સર પાછું આવવાના કોઈ લક્ષણો તો નથી જણાઈ રહ્યા અને એ જ વસ્તુ કન્ફર્મ થાય છે. અને પહેલા બીજા સ્ટેજના દર્દી પ્રમાણે જ ત્રીજા અને ચોથા સ્ટેજના દર્દીને પણ દર છ છ મહિને, દર પહેલા એક એક મહિને એવી રીતે છ મહિના સુધી અને દર બે મહિને એવી રીતે બીજા છ મહિના સુધી અને બીજા વર્ષે દર ત્રણ મહિને અથવા છ મહિને ફોલોઅપમાં તપાસ કરાવવી જરૂરી હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર દીપેન, હવે આપની પાસેથી એ જાણવા માંગીશું કે જો કોઈ સિમ્ટમ્સ દેખાય છે તો જલ્દીમાં જલ્દી નિદાન થવું એ કેન્સરમાં કેટલું જરૂરી રહેતું હોય છે અને કેટલું ફાયદાકારક પણ સાબિત થતું હોય છે?
કેન્સર એ એક ટાઈમ સેન્સિટિવ ડિઝીઝ છે. જેમ કે ટાઈમ સેન્સિટિવ એટલા માટે કારણ કે એ ડેલી એકથી બે એમએમની સ્પીડથી વધી શકે છે જો એગ્રેસિવ કેન્સર હોય તો. એટલે કે કેન્સરનું અર્લી ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ એટલા માટે જરૂરી છે કે જેનાથી વ્યક્તિના શરીરનો, એટલે કે ઓરલ કેવિટીના કેન્સરની દર્દીની વાત કરીએ તો મોઢાનો વધારે ભાગ કાઢવાની જરૂર ના પડે, વ્યક્તિનું ચાંદુ જે મોઢામાં હોય એ બીજા કોઈ અંગોમાં ના પ્રસરે, એના માટે સમયસર નિદાન કરવું જરૂરી છે, જેનાથી પહેલા અને બીજા સ્ટેજમાં જ કેન્સરના દર્દીની સારવાર ફક્ત અને ફક્ત સર્જરીથી જ શક્ય છે, જેમ કે એમાં રેડિયેશન કે કિમોથેરાપીની જરૂર પડતી નથી. તેથી કોઈ પણ વ્યક્તિએ જો મોઢામાં ગાંઠ હોય અથવા તો ના રૂઝાતું ચાંદુ હોય તો બે થી ત્રણ અઠવાડિયા સુધી રાહ જોઈને પછી તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, ખાસ કરી અને આજે આપણે ચર્ચા કરી રહ્યા હતા હેડ એન્ડ નેક કેન્સર વિશે, તેના કારણો વિશે, લક્ષણો વિશે અને રોબોટિક સર્જરીથી કેટલો ફાયદો થાય છે, સાથે પ્લાસ્ટિક સર્જરી કેવી રીતે કરવામાં આવે છે, આ તમામ બાબતો આપણે વિગતવાર સમજવાનો પ્રયત્ન કર્યો. આ ચર્ચામાં અત્યારે હાલ મારી સાથે જોડાયા હતા ડોક્ટર દીપેન, ડોક્ટર જતીન. આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો. નમસ્કાર.
No nonsense.
વાવું વધશે જાણી જ્યારે મેં ડુંગળી વાવી.
જાણે ડુંગળી કરશે ખેડૂતને ન્યાલ રે.
મોંઘા લીધા બી, ખાતર પણ નાખ્યા જી.
જાણે ડુંગળી કરશે ખેડૂતને ન્યાલ રે.
ટાણે.